તો ભાઈ જુઓ અત્યારનું ભાઈ વાતાવરણ ભાઈ. ચાલો ભાઈ, હવે આપણે જઈએ માતાજીના મંદિરે. ઓકે, મામા જ્યાં રહે છે એટલે અહીંયા છે ને આ ગામમાં, સુંદરડા ગામમાં મેળો થાય છે. તો જુઓ ભાઈ આ તળાવ. તો ભાઈ આ અહીંયા છે નાના બાળકો માટેના રમકડા. તો હેલો એવરીવન, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો ને ભાઈ આપણા બ્લોગ જોતા હોય ભાઈ મજામાં જ હોય. તો ફરીથી સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો ભાઈ અત્યારે આપણે ક્યાં આવ્યા છીએ તમને ખ્યાલ છે કે નથી? કારણ કે આની પહેલાં મેં મારા જે જૂના જણે બ્લોગ જોયા હશે એમને ખ્યાલ જ હશે. તો આ પહેલાં લોકેશન તમે જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈ. અને તમે ન જોયો તો હું કાંઈ વાંધો નહીં, તમારો ભાઈ બેઠો જ છે ને ભાઈ, તમને કહી દેશે કે આ વ્યૂ ક્યાંનો છે. તો ભાઈ આ જે વ્યૂ છે એ આપણા મામાના ઘરનો છે. આપણે કેશોદની બાજુમાં આવેલું છે, સોંદરડા ગામનું નામ છે. તો ત્યાં આપણે અત્યારે છીએ. હવે અત્યારે અહીંયા આપણે ટેરેસ ઉપર બેઠા છીએ ને ભાઈ, હું તમને આમ કઈ રીતના કહું ને સમજાતું ભાઈ, ફૂલ એટલે ફૂલ ઠંડો પવન આવે છે ભાઈ. આપણે જેમ એસીમાં બેઠા ને જે ઠંડો પવન આવે છે ને એ જ રીતના ભાઈ ઠંડો પવન આવે છે ને ભાઈ, બહુ એટલે બહુ એટલે બહુ જ મજા આવે છે ભાઈ. અત્યારે અહીંયા એમ થાય કે ભાઈ અત્યારે આપણે અહીંયા જ સૂઈ જઈએ. અત્યારે તો ન સુવાનું હોય, કારણ કે અત્યારે કેટલા 5:30 5:45 જેવું થયું છે ને ભાઈ. અત્યારનું તમને વાતાવરણ બતાવું. જો ભાઈ વાતાવરણ એ ભાઈ એક નંબર છે ભાઈ, ઠંડક ઠંડક છે ભાઈ. અને ભાઈ આજે છે રાંધણ છઠ, એટલે કે આપણે જે છઠ કહેવાય એ, મને ભાઈ કાલે છે સાતમ. અને ભાઈ આપણે અહીંયા મામાના ગામમાં, આપણે ટૂંકમાં અહીંયા મામા જ્યાં રહે છે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
એટલે અહીંયા છે ને આ ગામમાં, સુંદરડા ગામમાં મેળો થાય છે. અહીંયા એક બાજુમાં શીતળા માતાનું મંદિર છે, તો ત્યાં આપણે કાલ જવાના, એટલે અત્યારે પણ જાશું અને કાલ પણ આપણે જવાના છીએ મેળામાં. મેળો એટલે કે કેવો મેળો કે આખા ગામના માણસો છે, પછી કેશોદના માણસો છે, પછી આજુબાજુના ગામના માણસો છે, મેસવાણ છે, બધા અલગ અલગ માણસો અહીંયા આવે છે અને શીતળા માતાના દર્શન કરે છે. અને ભાઈ બધા ફાસ્ટ ફૂડવાળા અને બધા કટલેરીવાળા અને બધા અહીંયા હોય છે. અને એક અહીંયા ડાયારામ બાપુની મઢી પણ છે, તો ત્યાં પણ આપણે જવાના છીએ ભાઈ. અને શીતળા માતાના મંદિરે પણ અત્યારે આપણે જવાના છીએ. અત્યારનો હું તમને વ્યૂ બતાવીશ, કારણ કે અત્યારે કહેવાય ને કે ઓલા જે ફાસ્ટ ફૂડવાળાના હશે ને એ કદાચ આવી ગયા હશે, કેમ કે દર વર્ષે હું જાઉં છું ને છઠના દિવસે ખાલી એમને જસ્ટ દર્શન કરવા, ત્યારે બધા હોય જ છે. પણ આ વર્ષે આપણે જોવાના છીએ કે આવ્યા છે કે નથી આવ્યા. અને આપણે તમને ડાયારામ બાપુની મઢીનો પણ સીન બતાવશું ને એ બાજુમાં જે એક તળાવ જેવું છે તો એ પણ આપણે જોશું કે એની અંદર અત્યારે પાણી છે કે નહીં. કારણ હા, અત્યારે તો હોય જ, કારણ કે ચોમાસું છે. હું યાર હું બોલું છું કે સમજ્યા? તો આપણે એ વ્યૂ પણ તમને બતાવશું ને ભાઈ. અત્યારે હું તમને થોડોક અહીંનો પણ વ્યૂ બતાવીશ, તમે જોજો ભાઈ. તમને બ્લોગમાં બહુ એટલે બહુ એટલે બહુ જ મજા આવશે ને ભાઈ. અને તમે બ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો ને હું તમને કાલનો પણ વ્યૂ બતાવીશ. આપણે કાલે સાતમ છે એટલે, અને આપણે ત્યાંથી સાતમનું મેળામાંથી જઈને બપોરનું જમી કરીને આપણે જવાના છીએ માસીના ઘરે, એટલે કે માંગરોળ. માંગરોળ ઉપર આપણે ટૂંકમાં ઘણા બ્લોગ ઉતારેલા છે, 5-6 બ્લોગ ઉતારેલા છે, એટલે તમે જોયું જ હશે. તો આપણે જવાના છીએ કાલે માંગરોળ બપોર પછી, માસીને બધા આવશે ને એના ભેગા જ બે જશું. ચાલો અત્યારે હું તમને થોડોક વ્યૂ આવીને બતાવીને પછી આપણે ડાયરેક્ટ જઈએ શીતળા માતાના મંદિર. ઓકે, તો એન્ડ સુધી જોડાયેલા રહેજો મિત્રો, તમને બહુ મજા આવશે. તો ભાઈ જુઓ અત્યારનું ભાઈ વાતાવરણ ભાઈ એક નંબર છે ભાઈ. ને ભાઈ ઠંડો પવન એટલો આવે છે ને ભાઈ, વાત પૂછોમાં. આ જે હાઈવે છે ને એ સોમનાથ હાઈવે છે, આ મેઇન ટૂંકમાં હાઈવે છે. પહેલાં અહીંયા જ હતો, અત્યારે તો બાયપાસ થઈ ગયો છે, એટલે નોનસ્ટોપ બધા વાહનો હોય એ બાયપાસેથી જ જાય. બાયપાસ અહીંથી તમે આગળ તમે જાઓ ને એટલે બાયપાસ આવી જાય. જે લોકો અહીંયા ટૂંકમાં અહીંના હશે એ લોકોને ખ્યાલ જ હશે. તો ભાઈ આ છે અહીંનો વ્યૂ. અહીંયા જ છે આપણા બે ટાવર. એટલે ભાઈ નેટની તો કોઈ કાંઈ ભાઈ એવી છે જ નહીં ભાઈ, નેટ અહીં નથી આવતું, જોરદાર નેટ આવે છે ભાઈ. ભાઈ જુઓ ભાઈ એનો વ્યૂ. અને આ છે ટૂંકમાં આ કારખાનું છે, અને આ જે છે એ ખેતર વિસ્તાર છે. અને અહીંથી આ ગલી જે છે ત્યાંથી પણ ટૂંકમાં આગળ હજી ઘણું બધું છે, એ આપણે ક્યારેક તમને બતાવશું એ પણ. અને અહીંયા સામે થોડુંક કામકાજ પણ ચાલી રહ્યું છે. અને ભાઈ અત્યારે અહીંયા મને એવું લાગે છે મંદિર બને છે એવું લાગે છે, કારણ કે ધજાની એટલી બધી છે એટલે. ચાલો ભાઈ હવે આપણે જઈએ માતાજીના મંદિરે. ઓકે, તો ફાઇનલી ભાઈ આપણે ઘરેથી નીકળી ગયા છીએ ભાઈ, અને અત્યારે હાલીને જઈએ છીએ ડાયારામ બાપુની મઢીએ અને શીતળા માતાના મંદિરે. તો આ પાછળનું જે તળાવ છે એ પાણીનું ભરેલું છે, તો આપણે તમને બતાવશું. આ મેઇન હાઈવે છે, ધ્યાન રાખીને રોડ ક્રોસ કરવો પડે. બતાવું તમને વ્યૂ.
તો જુઓ ભાઈ, આ તળાવ અત્યારે ભરેલું છે આખું. અને જુઓ ભાઈ લીલોતરી અહીંયા જુઓ ભાઈ, લીલા લીલા છમ ઘાસ ઉગી ગયા છે. અને આ છે મેઇન હાઈવે. તો મેં તમને કીધું એમ મિત્રો, અત્યારે અહીંયા બધા જે ફાસ્ટ ફૂડવાળા હોય એ પહોંચી ગયા છે. પછી જે રમકડાવાળા અને કટલેરીવાળા અને જે બધા હોય છે એ પૂગી ગયા છે. જુઓ ભાઈ, અને જે નાના બાળકોને જે રમવાના જે ઓલા હોય જમ્પ કરવાના એ પણ આવી ગયા છે. આ છે મંદિરનો એન્ટ્રી ગેટ. તો જુઓ આ અહીંનો વ્યૂ, સવારે અહીં બધું ભરાઈ જશે. અત્યારે ઓલરેડી આ બધું આવી ગયું છે અને આ છે બધું ભરાઈ જશે. અને અહીંયા છે બધી ટૂંકમાં જે કહેવાય ને કટલેરીની બધી વસ્તુ અહીંયા રહેશે. અને અહીંયા જ છે શીતળા માતાનું મંદિર ને પાછળ છે ડાયારામ બાપુની મઢી. તો આપણે હવે દર્શન કરી લઈએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે અહીંયા પૂગી ગયા છીએ શ્રી ડાયારામ બાપાની તપોભૂમિ સોંદરડા. તો આ છે મેઇન એન્ટ્રી ગેટ, આ છે અહીંનો બહારનો વ્યૂ. તો ચાલો આપણે અંદર જઈએ અને ત્યાં આપણે દર્શન કરીએ. ત્યાંનો વ્યૂ બતાવું, તમે જોજો. મેઇન એન્ટ્રી ગેટ અને અહીંયા છે હનુમાન દાદાનું મંદિર. અને અહીંથી થોડાક જ આગળ જઈએ આપણે તો છે મહાદેવ, દેવો કે દેવ મહાદેવ. જુઓ અહીંનો ભાઈ વ્યૂ તમે, જે અહીંયા છે ત્યારે 6:15 જેવું થાય છે. ના છે ડાયારામ બાપા અને અહીંયા છે આ ધૂણો, ના છે વનવગડો અહીંયા.
ને છે અહીંયા ભાઈ વોટર પ્યુરિફાઈડ પાણી ફિલ્ટરનું, તો આપણે પાણી પી લેશું એટલે પ્રસાદી રૂપે. તો ભાઈ કાલે અહીંયા હશે મોટો બધી કાર્યક્રમ, અને કેટલા બધી માણસો આવશે, ભાવિકો આવશે. તો અહીંયા બધી જગ્યાએ બધા માણસો અહીંયા બેઠેલા હશે. અને કાલે આપણે હવે પગ મૂકવાની જગ્યા નહીં હોય એટલી પબ્લિક અહીંયા હશે. તો આજે છે છઠ ને કાલે છે સાતમ, એટલે અહીંયા સાતમનો મેળો હોય એના હિસાબે એટલી બધી પબ્લિક આવશે. તો અહીંનો તમે વ્યૂ જોયો, તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો ભાઈ. અત્યારે ભાઈ થોડા થોડા છાંટા પણ આવે છે. તો ચાલો હવે આપણે ધીમે ધીમે ઘર તરફ જઈશું. તો ભાઈ આપણે દર્શન કરી લીધા અને ભાઈ અહીંનો તમને વ્યૂ પણ બતાવી દીધો. ને ભાઈ અત્યારે હવે આપણે જઈએ છીએ ઘરે. તો હવે તમને સવારે જ મળશું. ઓકે, તો બાય બાય. તો ગુડ મોર્નિંગ ગાઈઝ, ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ. અને અત્યારે આપણે જઈએ છીએ મેળામાં. અને ભાઈ કાલે આપણે મઢીએથી ને મંદિરેથી આવ્યા હતા, તે પછી થોડીક વાર થઈ તો અડધી પોણી કલાકમાં ભાઈ અહીંયા સોંદાડામાં ભાઈ ફૂલ એટલે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો હતો. અને ભાઈ વાત પૂછવામાં, અને આખી રાત વરસાદ ચાલુ રહ્યો હતો અને વહેલી સવારે કંઈક 6, 6:30 વરસાદ બંધ થઈ ગયો હતો. એટલે અત્યારે જોઈએ ભાઈ પબ્લિક નથી, બહુ ઓછી પબ્લિક છે, કારણ કે વરસાદના હિસાબે ભાઈ બહુ અહીં ગારો ને કીચડ ને એવું થઈ ગયું હોય છે. તે છતાંય પબ્લિક તો છે જ, પણ થોડીક ઓછી છે. તો હું અત્યારે તમને એનો વ્યૂ બતાવવાની કોશિશ કરીશ, તો ભાઈ તમે જરૂરથી જોજો, બહુ મજા આવશે તમને. તો જુઓ ભાઈ, કાલે આપણે અહીંયા આજે મેઇન હાઈવે છે ત્યાં આપણે આવ્યા હતા, તમને ત્યારે થોડોક વ્યૂ પણ બતાવ્યો હતો. ત્યારે જુઓ કેટલા બધી માણસો અહીંયા છે. ભાઈ પબ્લિક જોઈએ એવી નથી ભાઈ, આ વખતે વરસાદ આવી ગયો ને ભાઈ એના હિસાબે. તો જુઓ આ બધો અહીંનો વ્યૂ. ને કાલે આપણે તમને જે ઓલું તળાવ બતાવ્યું હતું એ. તો ચાલો હવે આપણે આગળ જઈએ અને તમને બધો વ્યૂ બતાવીએ.
તો ભાઈ આ અહીંયા છે નાના બાળકો માટેના રમકડા. પછી આ છે ભાઈ ફ્રીજમાં રાખવાની ઓલી જે બધી આવે છે એ વસ્તુ, અહીં રમકડા. પછી અહીંયા ગોગલ્સ ને એવી બધી વસ્તુ છે. અને આ બાજુ પણ રમકડા ને એવું બધું છે. તો ભાઈ અત્યારે બહુ જ આ બાજુ ભીડ થઈ ગઈ છે અંદર. રોડ ઉપર તો એટલી ભીડ નહોતી, ત્યારે અહીં થોડીક વધારે છે. તો ભાઈ અહીં સામે જ છે માતાજીનું મંદિર. તો ચાલો આપણે જઈએ ત્યાં. ને ભાઈ બધા મોટા મોટા રમકડા છે. પછી આ છે હવાવાળા રમકડા, એટલે કે હવા ભરીને રમવા માટે. એટલે કાલે તમને આપણે એ બધો વ્યૂ બતાવ્યો હતો. જુઓ ભાઈ, તો આજે એ બધું અલગ જ છે ભાઈ, કારણ કે રાત્રે ઘણા બધા અહીંયા લોકો આવ્યા હોય અને વહેલી એમની જે બધી દુકાનો છે એ ખોલી લીધી હોય. કાલે અડધી દુકાનો તો ખુલી ગઈ હતી, પણ અત્યારે વધી ગઈ છે. તો ભાઈ આ ભાઈ ટેટુ પણ બનાવે છે મેળામાં. પછી અહીંયા છે ગોલા. તો ભાઈ અહીંયા છે બધી ઘરવખરીની સામાન, ઘડિયાળ ને બધી સ્ટેન્ડ ને ફોટા ને બધું એવું છે. પછી મુખવાસદાની ને એવું બધું છે અહીંયા. અને નોનસ્ટોપ વધારે જોવા જઈએ તો રમકડાની દુકાનો વધારે છે અહીંયા, અને કપડાની દુકાનો વધારે છે. એક રમકડા અને કપડા વધારે અત્યારે અહીંયા છે. જુઓ, આ બાજુ કપડા, આ બાજુ બધી મોટી મોટી રમકડા છે. ચાલો હવે જઈએ આગળ. ને ભાઈ ગારો પણ એટલો જ છે. અહીંયા છે ચપ્પલ.
તો કાલે આપણે અહીંયા આવ્યા હતા મંદિરે. તો અત્યારે અહીંયા ઘણી બધી પબ્લિક છે અંદર. અને અહીંયા અગરબત્તી છે. તો અત્યારે આપણે મંદિરની બીજી બાજુ ઊભા છીએ. ચાલો હવે જઈએ ને. અહીંયા બધી ફાસ્ટ ફૂડની આઈટમ છે. અહીં છે ગોલા, પછી છે પાણીપુરી, ચનાચોર ગરમ, પછી અહીંયા ઠંડા પીણા પણ છે અને પાણીપુરી ને ભેળ ને એવી બધી વસ્તુ અહીંયા વધારે જોવા મળશે તમને, ચટપટી આઈટમ. ચાલો હવે આપણે મઢીએ જઈએ. તો આપણે અહીં દયારામ બાપુની મઢીએ ઉગી ગયા છીએ, જે મેઇન એન્ટ્રી ગેટ. જો આખો વ્યૂ તમને બતાવું.
વાહ ભાઈ વાહ!
ખૂબ ખૂબ ધન્યવાદ. 100 રૂપિયા રામ ભરોસે ડાયારામ બાપાની ભેટમાં મળે છે.
વાહ વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. કલાકારો મિત્રોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કે જેણે પોતાની સેવા આપી.
એ ભેટ જે કાંઈ હોય
તો ફાઇનલી ભાઈ, આજનું જે કાર્યક્રમ હતો એ સાતમનું અહીંયા આપણે ડાયારામ બાપુની મઢીએ, તે અત્યારે પૂર્ણ થઈ ગયું છે. અને અત્યારે આપણે ભાઈ હવે ડાયરેક્ટ ઘરે જશું અને ડાયરેક્ટ આપણે ટૂંકમાં જમીને પછી આપણે જશું માંગરોળ. તો આપણે એ પણ માંગરોળના પણ 2-3 બ્લોગ શૂટ કરવાના છે, તો એ પણ તમે જરૂરથી જોજો. તો ભાઈ હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.